નમસ્તે મિત્રો, ફરી એકવાર આપ સૌનું અમારા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે 1 ડિસેમ્બર રવિવારને આવતી માર્ગશીર્ષ અમાવસ્યા વિશે ચર્ચા કરીશું, જે આ વર્ષેની સૌથી ખાસ અમાવસ્યા બની રહી છે. આ દિવસે માતા લક્ષ્મીના આશીર્વાદથી એક દુર્લભ અને દૈવી મહાશુભ સંયોગ બનેલો રહેશે, જેને કાલસર્પ યોગ કહેવામાં આવે છે. આ ખાસ દિવસે 12 રાશિઓમાંથી 6 રાશિઓ એવી રહેશે જેઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થનાર છે. ભગવાન શનિદેવની ખાસ કૃપાથી આ 6 રાશિઓના જીવનમાં અપાર ખુશીઓની ભરમાર થવાની છે. કહી શકાય છે કે હવે ભગવાન શનિદેવ આ રાશિઓના તમામ દુઃખો અને કષ્ટોને સમાપ્ત કરી દેશે. આ રાશિઓને 1 ડિસેમ્બરના દિવસે માર્ગશીર્ષ અમાવસ્યા પર તેમના જીવનમાં આટલી મોટી ખુશખબર મળશે કે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. જાણો આ કઈ રાશિઓ છે જે માટે આ દિવસ ખૂબ જ ખાસ છે. મિત્રો, આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જુઓ, કેમ કે તેમાં અમે આ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપશું. આ વિડિયો તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ બની શકે છે, તેથી આને ચૂકી જશો નહીં. વિડિયોની શરૂઆત કરતા તમને વિનંતી કરીએ છીએ કે ભગવાન શનિદેવના ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો, જેથી શનિદેવની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહેશે. સાથે જ આ વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તમને જાણવું કે માર્ગશીર્ષ અમાવસ્યાનો હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. આ દિવસે પિતૃઓના તર્પણનું મહત્વ હોય છે અને તેમના આશીર્વાદ માટે પૂજા અર્ચના કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે કરાયેલા દાન અને પૂજાનો પુણ્ય અનેક ગણો વધી જાય છે. આ દિવસ પિતૃઓની શાંતિ અને જીવનના કષ્ટોથી મુક્તિ માટે શુભ માનવામાં આવે છે. જો તમે નદી પર જઈને તર્પણ નથી કરી શકતા, તો ઘરમાં ગંગાજળ દ્વારા સ્નાન કરી શકો છો અને તર્પણ કરી શકો છો. આ દિવસે સત્વિક ખોરાક અને બ્રાહ્મણોને દાન કરવું પણ લાભદાયક હોય છે. અમાવસ્યાના દિવસે દાન કરવું અતિ શુભ માનવામાં આવે છે. તમે તમારી ઈચ્છા અનુસાર અન્ન, વસ્ત્ર, ધન વગેરેનું દાન કરી શકો છો. માહિતી માટે જણાવતા પંચાંગ અનુસાર 2024માં માર્ગશીર્ષ અમાવસ્યાની તિથિ 30 નવેમ્બરના સવારે 10:29 વાગ્યે શરૂ થશે અને 1 ડિસેમ્બરના સવારે 11 વાગ્યે સમાપ્ત થશે. આ રીતે આ વખતે માર્ગશીર્ષ અમાવસ્યાનો વ્રત 1 ડિસેમ્બરે રાખવામાં આવશે. પંચાંગ અનુસાર માર્ગશીર્ષ અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તથી સ્નાન અને દાન કરવું શ્રેષ્ઠ હોય છે.
તેના ઉપરાંત આ દિવસે બ્રહ્મ મુહૂર્ત અને સુકર્મ યોગમાં સ્નાન, દાન અને પૂજાપાઠ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે ચાલો વાત કરીએ આ ભાગ્યશાળી રાશિઓની, જેના પર ભગવાન શનિદેવની કૃપા વિશેષ રીતે રહેવાની છે. આ ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આ જાણવું મહત્વપૂર્ણ છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા જીવનમાં ખુશીઓની બહાર લાવી રહી છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારી ઉપર બહુ પ્રસન્ન છે અને આને કારણે તમને એક મોટી ખુશખબરી મળવાની છે જે તમારા જીવનની દિશા બદલશે. તમને આ કહેવું છે કે કુંભ રાશિવાળા જેટલી મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળવું શરૂ થશે. સાથે જ જે કામ તમારા અટકાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો વેપાર કરે છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તેમના વેપારમાં ઝડપી લાભ થશે અને તેમના મહેનતનું ફળ દિવસ બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે. દરેક દિશા પરથી તેમને લાભ મળશે. કુંભ રાશિવાળા, હવે તમારા જીવનમાં ખુશીઓની કોઈ કમી રહેશે નહીં. ભગવાન શનિદેવની કૃપાથી તમને ચારેય દિશામાં સફળતા અને સુખશાંતિનો અનુભવ થશે. નોકરી કરનારાઓ માટે આ સમય ખાસ રહેશે. તમને પ્રમોશન અને પગારમાં વધારો થવાના પૂરા સંકેત છે. જેમને નોકરીની શોધ છે તેમના માટે પણ મનપસંદ નોકરી મેળવવાની સારી શક્યતાઓ છે. તે ઉપરાંત જો તમારા કોઈ પૈસા અટકેલા છે તો તે પણ વહેલા પાછા મળે તેવી સંભાવના છે. વેપારમાં જે અટકાવટો આવી હતી તે હવે સમાપ્ત થશે. હવે તમારા જીવનમાં નવી ખુશહાલીની શરૂઆત થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા સાથે છે. આ સમય તમારા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે, તેથી તેનો પૂરો લાભ ઉઠાવો અને તેને તમારા હાથથી જવા ન દો. આ સૂચિમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાને જાણવું જરૂરી છે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી જલ્દી જ તમને કોઈ શુભ સમાચાર મળશે. તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા વધારે સારી થશે અને તમારા અટકેલા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. તમારા મિત્રો અને પરિવારના લોકો તમારો સંપર્ક વધુ મજબૂત કરશે. આ રાશિના જાતકોને વિવિધ પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળવાની સંભાવના છે.
તમને તમારા પરિવાર અને જીવનસાથીનું પૂરું સહકાર મળશે. તમારી મીઠી બોલચાલના કારણે તમારા બધા કાર્ય હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારી ધન સંબંધિત પરેશાનીઓ દૂર થશે અને વર્ષોથી અટકેલા કાર્ય પણ પૂરા થશે. ભગવાન શનિદેવની કૃપાથી વૃષભ રાશિના લોકોને દિવસ બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે અને પોતાના જીવનમાં નવા મકામ હાંસલ કરશે. તમે તમારી સફળતાઓનો પરચમ લહેરાવશો, જેના કારણે દુનિયા તમારી કામયાબી જોશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. આ યાદીમાં આગળની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકો જાણો કે ભગવાન શનિદેવની કૃપાથી તમારો સમય ખૂબ જ શુભ રહેશે. ભગવાન શનિદેવ તમારા પર પ્રસન્ન છે અને તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમને નવા અવસરો મળશે, જેનો ઉપયોગ કરીને તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો. તમારા અટકેલા કામ હવે સમયસર પૂરા થશે. જે તમે કામ શરૂ કરશો તેમાં સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોત વધશે અને નાણાંના લાભના નવા અવસરો આવશે. તમારા પરિવારમાં સુખશાંતિ રહેશે અને તમારા ધંધામાં પ્રગતિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાનો યોજના બનાવી રહ્યા છો, તો તે યોજનાનો સફળ થવાની પૂરી સંભાવના છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારો સમય સંપૂર્ણ રીતે અનુકૂળ રહેશે, તેથી આનો પૂરો લાભ લો અને સમયને વ્યર્થ ન જવા દો. મિત્રો, આ સૂચિમાં આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકો માટે ભગવાન શનિદેવની કૃપાથી જલ્દી જ તમે ખુશખબરી મેળવવાના સંકેત છે. તમારી મહેનતનો ફલ હવે મળવાનું છે. જે કાર્યોમાં અટકાવત આવી રહી હતી તે ભગવાન શનિદેવની આશીર્વાદથી હવે સમય પર પૂરા થશે. તમારા પરિવાર અને મિત્રોથી સંપૂર્ણ સપોર્ટ મળશે. ભગવાન શનિદેવની અમૂલ્ય કૃપા તમારા પર બની રહી છે અને હવે તમારી ધન સંલગ્ન સમસ્યાઓ દૂર થશે. તમને ધન પ્રાપ્તિના ઘણા અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં વધારો થશે. તમને અનેક પ્રકારના લાભ અને સફળતા મળશે. આ સમય તમારા જીવનમાં ભગવાન શનિદેવની કૃપા વિશેષરૂપે બની રહી છે. નોકરી કરતા લોકો માટે પણ પદોન્નતિ અને પગાર વધારાના સારા યોગ છે. ધનુ રાશિના લોકો, ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનની બધી પરેશાનીઓનો અંત આવશે અને તમારે અપાર ખુશીઓનો અનુભવ થશે. આ સમય તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલવાનો છે.
હવે મિત્રો, આ સૂચિમાં આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને મોટી ખબર છે કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ શુભ રહેવાનો છે. તમને માત્ર સન્માન મળશે નહીં, પરંતુ સમાજમાં તમારી સરાહના પણ થશે તેમજ તમારા જીવનમાં એવા નવા અવસર આવશે જેનાથી સકારાત્મક ફેરફાર આવશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારે ધન લાભ થશે અને તમારા પરિવારમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. વેપારમાં પણ વૃદ્ધિ થશે અને ચારેવ તરફથી તમને લાભ જ લાભ મળશે. સિંહ રાશિના લોકો, તમારા માટે આ સમય ખૂબ જ શુભ છે, કારણ કે ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહી છે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પદોન્નતિ અને પગાર વધારાના પૂર્ણ યોગ બની રહ્યા છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમને ધન લાભના અનેક અવસર મળશે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને જે લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમને આ સુખ મળશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં અનેક ખુશીઓ આવશે, જેના કારણે તમારી સ્થિતિ અને જીવન બંને બદલાઈ જશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી સમય તમારા પક્ષમાં રહેશે. મિત્રો, આ સૂચિમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી આવનારો સમય ખૂબ જ શુભ અને ફાયદાકારક રહેશે. તમને હવે આકર્ષક આવકના સ્ત્રોતો અને નોકરીમાં પ્રમોશનના અવસર મળશે. વેપારમાં પણ અચાનક લાભની સંભાવના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. જે અધૂરા નાણાકીય કામ હતા તે હવે પૂરા થશે અને તમારા પરિવારમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા પ્રયાસ સફળ થશે. વેપારમાં તમને અપેક્ષિત લાભ થશે અને ધનલાભના ઘણા અવસર બનેલા છે. મિથુન રાશિવાળા, ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં વિશેષ ખુશીઓ આવનાર છે. આ સમય તમારા જીવનમાં દરેક જગ્યાએ ખુશહાલી જ રહેશે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું મન બનાવ્યું છે તેમના માટે આ યોજના સફળ થશે. તે ઉપરાંત સંતાન સુખનું પણ યોગ બની રહ્યું છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિથુન રાશિવાળા, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારો સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. અવસરનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને સમયને તમારા હાથથી જવા ન દો. આ યાદીનું આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકોને જાણવું જોઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારે નાણાંના લાભની શક્યતા છે.
આ રાશિના જાતકોને વ્યાપાર અને ધંધામાં પ્રગતિ મળશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન મળવાની શક્યતા છે. વિદેશમાં નોકરી કરવાના અથવા અભ્યાસ કરવાના ઈચ્છુક વ્યક્તિઓ માટે આ સમય ખૂબ જ લાભદાયી રહેશે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે અને વેપારીઓને તેમના ધંધામાં સારો નફો જોવા મળશે. તમે તમારા તમામ કામોને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. ભગવાન શનિદેવની કૃપાથી મકર રાશિના લોકોના જીવનના બધા દુઃખ અને કષ્ટો દૂર થશે અને તમને અપાર ખુશી થશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાશે. હવે મિત્રો, આ યાદીનું આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને ખાસ વાત એવી છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમને જાણીને આનંદ થશે કે આ સમયે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારા વેપારમાં પણ સારી વૃદ્ધિ થવાની સંભાવના છે. તેના ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમના માટે પદોન્નતિ અને પગાર વધારાના સારા સંકેત છે. જો તમે વિદેશમાં નોકરી કરવાનું સપનું જોતા હો તો આ સ્વપ્ન હવે પૂરું થવાનો સમગ્ર યોગ બની રહ્યો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમને વેપારમાં સારો નફો મળશે અને ધન લાભના અનેક અવસર મળશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય શુભ રહેશે અને તેમના ઘરમાં ખુશહાલીના વાતાવરણ રહેશે. તમારા પ્રેમ સંબંધો પણ મજબૂત બનશે અને તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારે છે તેમના માટે આ યોજના પણ સફળ રહેશે. ભગવાન શનિદેવ તમારી તમામ મનોકામનાઓ પૂરી કરશે અને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન અને સફળતા મળશે. આ સમયે તમારા જીવનમાં બહુ સરસ ફેરફાર આવશે. મિત્રો, ભગવાન શનિદેવનો આશીર્વાદ આપ સૌ પર હંમેશા રહે તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ ચોક્કસ લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા નહીં. ધન્યવાદ.